નમસ્કાર. Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે વિનુભાઈ ફુલાભાઈ રાબડિયા, ગામ રાવણી. વિનુભાઈને આજે પુણ્યતિથિ છે, તો એમના મોક્ષાર્થે આ ભોજન રાખેલું છે. તો આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે આ વિનુભાઈના દિવ્ય આત્માને ઈશ્વરનો ભવ્ય દરબાર મળે અને એમના પરિવારને સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. અને આપણે સૌ વિનુભાઈના માટે એવી પ્રાર્થના કરીએ ઈશ્વરના ચરણોમાં કે એ આત્મા સદગતિને પામે. અને આ ભોજન લેતા પહેલાં આપણે સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.